નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. અમદાવાદ આણંદના ભાલેજ કાસોર ગામે વિશ્વ ગાયત્રી મંદિરે પ્રાગટ્ય મહોત્સવનું આયોજન. આણંદ જિલ્લાના ભાલેજ પાસે વિશ્વ ગાયત્રી પીઠ ગુરુ મઢી આશ્રમ કાસોર ખાતે સિત્તેરમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીનું ભવ્ય આયોજન કરાયું છે. મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના આશીર્વાદથી ચૈત્રી નવરાત્રી દરમિયાન થનારા ઉજવણીના પ્રથમ દિવસે તારીખ નવ એપ્રિલે ત્રણ ત્રીસ કલાકે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ નવ દિવસ દરમિયાન દરરોજ બપોરે સાડા ત્રણ વાગ્યાથી સવારે સાડા છ વાગ્યા સુધી શ્રી ગાયત્રી મહાપુરાણ કથાનું સંગીત સહિત વક્તા શ્રી વિશ્વ ગાયત્રી દ્વિતીય પીઠાધીશ્વર શ્રી મહામંડલેશ્વર માતા સત્યાનંદ ગીરીના વક્તા પદે કથા આયોજન કરાયું છે. કથા બાદ દરરોજ સાંજે સૌના માટે ભોજન પ્રસાદી રાખેલ છે. સવારે નવમી એક સુધી શ્રી ગાયત્રી મહાયજ્ઞ તેમજ છેલ્લા દિવસે સત્તર એપ્રિલને બુધવારે બપોરે બાર વાગ્યા બાદ ભવ્ય મહાઆરતી, સાકર વર્ષા તથા રામનવમી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેનો સૌ ભાવિક ભક્તોને લાભ લેવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. પાંચ રમ પૂજ્ય આચાર્ય શ્રી અલખજી મહારાજની તપોભૂમિ હિમાલય, કૈલાસ તથા ગિરનાર છે. ભગવાન શંકરની પરમ કૃપાથી એમને ગાયત્રી માનો સાક્ષાત્કાર થયો હતો. કૈલાસમાં અઘોર તપશ્ચર્યા દરમિયાન મા ભગવતી વેદમાતા વિશ્વ ગાયત્રીની દિવ્ય કથા સંભળાવી હતી. ગુરુજીએ ગાયત્રીની દિવ્ય કથાનો ભારતમાં પ્રચાર કર્યો. વેદમાતા ગાયત્રીની દિવ્ય કથાનું સર્જન કરનાર તથા સમગ્ર વિશ્વ પૂજ્ય ગુરુજી જ માત્ર આ કથા પાન કરાવતા હતા. સંસ્થા દ્વારા અનેકવિધ માનવ કલ્યાણની પ્રવૃત્તિઓ ચાલે છે. હાલ પરમ પૂજ્ય સત્યાનંદ ગીરી બાપુ સંપૂર્ણ રીતે ચલાવી રહ્યા છે અને સમગ્ર ભક્તોને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. સત્તર એપ્રિલના દિવસે દરેક ભક્તોએ હાજર રહેવા અને માતાજીના આશીર્વાદ લેવા સૌને આમંત્રણ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.